મિત્રો, આજે આપણે બનાવીશું પાલક ધાણા અને મેથીના ભજીયા. તો પાલક ધાણા મેથીના ભજીયા બનાવવા માટે મેં અહીંયા બધો સામાન તૈયાર કરી લીધો છે. ભાજી બધી આપણે ધોઈ લીધી છે, ચણાનો લોટ ચારી લીધો છે અને મસાલા બધા આપણે તૈયાર કરી લીધા છે. તો ભજીયા બનાવવા માટે આપણે પહેલાં એક તપેલીમાં લોટ કાઢીશું. આપણે લોટ ચારીને તૈયાર કર્યો છે ચણાનો. ચણાના લોટમાં હવે હું નાખીશ પાલક, ધોઈને નાખીશ ઝીણો સુધારેલો. પછી ઝીણી સુધારેલી મેથી નાખીશ. હવે ઝીણા સુધારેલા લીલા ધાણા નાખીશ અને હવે 3-4 ઝીણા લીલા મરચાં સુધારેલા છે એ નાખીશ. હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લેશું લોટ સાથે. બરાબર આપણા ભજીયા એકદમ સોફ્ટ તૈયાર બનશે. બરાબર, બહુ ટેસ્ટી ભજીયા બનશે. તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો. હવે નાખીશું મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી અજમો અને આદુ લસણની પેસ્ટ આપણે વાટીને તૈયાર કરી છે નાખીશ. અડધી ચમચી તલ નાખીશ અને ધાણા અધકચરા વાટેલા છે નાખીશ. હવે આ બધાને હું મિક્સ કરી લઈશ. હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું આપણે. પાણી એકદમ નથી રેડવાનું, આપણે ધીમે ધીમે પાણી નાખતા જશું. આપણું બેટર બનીને તૈયાર છે. હવે એમાં અડધી ચમચી સોડા નાખીશું અને ઉપર એક લીંબુનો રસ નાખી દઈશું. હવે એને આપણે ફેટી લેશું. બેટર આપણું તૈયાર છે. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો ચાલો ભજીયા ઉતારી લઈએ. એક એક કરીને આપણે આપણા ભજીયા નાખી જશું. હવે વીડિયો પસંદ આવે તો લાઈક કરજો મિત્રો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ રેસીપી પણ ટ્રાય કરજો તમે. તમારા બહુ ટેસ્ટી ભજીયા બનશે. પાલક મેથી અને ધાણાના ભજીયા બહુ મસ્ત બનશે. ચાલો તો ભજીયા આપણા હવે તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને હલાવી નાખશું, પલટી નાખશું. કાચા ના રહી જાય એનું ધ્યાન રાખવાનું છે આપણે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. નીચે ટિશ્યુ પેપર મૂકશું તો તેલ બધું ઓબ્ઝર્વ થઈ જશે. ચાલો તો આપણા ભજીયા તૈયાર છે પાલક મેથીના. ચાલો.